તો દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ કચ્છ પોલીસ પણ એલર્ટ મોડમાં છે. સતત શોધખોળને તપાસ કરવામાં આવી રહી છે. ઠેર ઠેર નાકાબંધી કરીને પોલીસ વાહનોનું ચેકિંગ કરી રહી છે. ત્યારે ભુજની હોટલ જનતા ઘરમાંથી એસઓજીએ જમ્મુ કાશ્મીરના એક મહિલા સહિત ત્રણ લોકોની અટકાયત કરી. એસઓજીની તપાસમાં હોટલ રજિસ્ટરમાં જમ્મુ કાશ્મીરના રહેવાસીની નોંધ જોવા મળી હતી, જે બાદ એસઓજીની ટીમે હોટલના સંચાલક પિતા પુત્ર વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. સાથે જ રૂમમાં રોકાયેલ મહિલા સહિત ત્રણ લોકોની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી. ત્રણેયના મોબાઈલને પણ તપાસ માટે એફએસએલમાં મોકલવામાં આવ્યા છે. પ્રાથમિક પૂછપરછમાં ત્રણેય કચ્છમાં ચંદો માંગવા આવ્યા હોવાનો ખુલાસો થયો છે. રજિસ્ટરમાં જમ્મુ કાશ્મીરના રહેવાસીની નોંધ જોવા મળી હતી, જે બાદ એસઓજીની ટીમે હોટલના સંચાલક પિતા પુત્ર વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. સાથે જ રૂમમાં રોકાયેલ મહિલા સહિત ત્રણ લોકોની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી. ત્રણેયના મોબાઈલને પણ તપાસ માટે એફએસએલમાં મોકલવામાં આવ્યા છે. પ્રાથમિક પૂછપરછમાં ત્રણેય કચ્છમાં ચંદો માંગવા આવ્યા હોવાનો ખુલાસો થયો છે.